હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું kayda ni safar YouTube ચેનલમાં. ફ્રેન્ડ્સ, ઘણા બધા સમયથી વિદ્યાર્થીઓ એલએલબીના એડમિશનની રાહ જોઈ રહ્યા હતા અને જ્યારથી એલએલબીના એડમિશન શરૂ થયા છે અને એનું શેડ્યુલ આવ્યું છે એવી માહિતી આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી છે, ત્યારથી ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે કે આ LLB admission માટેનું જે એપ્લાય ફોર્મ ભરવાનું છે તે કઈ રીતે ભરવાનું છે, એટલે કે registration process શું છે, Registration કઈ રીતે કરવાનું છે, આ LLB admission માટેનું એપ્લાય ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ કઈ છે અને આ એડમિશન ફોર્મમાં જે સીજીપીએ નાખવાના છે કે માર્ક્સ નાખવાના છે એ દરેક માહિતી આપતો આજે આપણે વિડીયો બનાવ્યો છે. તેમાં સંપૂર્ણ ડિટેલમાં એપ્લાય ફોર્મ કઈ રીતે તમારે એલએલબીમાં એડમિશન માટે કરવાનું છે તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપી છે. તો વિડીયોને અંત સુધી જુઓ અને હજુ સુધી જો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જેવી જ કોઈ એલએલબીને લગતી નવી માહિતી આવે તેની વિગત તમને અને માહિતી તમને ઝડપથી મળી શકે. તો આવો જોઈએ કે આ એપ્લાય ફોર્મ કઈ રીતે ભરવાનું છે એની સ્ટેપ બાય સ્ટેપ માહિતી.
તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો LLB admission બે હજાર પચીસ છવ્વીસ માટેના શેડ્યુલમાં સૌપ્રથમ એક જુલાઈથી પાંચ જુલાઈ સુધીમાં આપણે વિદ્યાર્થી તરીકે Registration કરી એપ્લાય ફોર્મ માટે LLB માટે એપ્લાય કરવાનું છે. ત્યારબાદ એક જુલાઈથી સાત જુલાઈ સુધીમાં જ ફોર્મ એપ્લાય કર્યાની સાથે સબમિટ કર્યા બાદ વેરિફિકેશન સેન્ટરમાં જઈને વેરિફિકેશન પર કરાવી લેવાનું છે.
આમ વેરિફિકેશન થયા બાદ ટેકનિકલ પ્રોસેસ કરવામાં આવશે બે દિવસ અને ત્યારબાદ GCAS portal પર તમે તમારી આઈડી લોગિન કરી ઓફર મળી હતી હશે તમને જે કોલેજમાંથી તે કોલેજમાંથી તમને ઓફર લેટર આપવામાં આવશે. આ પ્રકારનું કંઈક શેડ્યુલ આપ તમે જોઈ શકો છો.
ત્યારબાદ તમને જે કોલેજમાંથી ઓફર લેટર આપવામાં આવેલું હોય તમારા ડેશબોર્ડ પર તે તમે ડાઉનલોડ કરી શકો છો અને ત્યારબાદ તમારી જો પસંદગીની કોલેજ હોય તો તમે ત્યાં જઈને તમારા પોતાના રૂબરૂમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી ઓટીપી આપી તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકશો. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડ શરૂ થશે ચૌદ તારીખથી. ત્યારબાદ ચૌદ જુલાઈથી એટલે કે સેકન્ડ રાઉન્ડ શરૂ કરવામાં આવશે. આ પ્રમાણનું શેડ્યુલ તમે જોઈ શકો છો. આમાં તમારે એપ્લાય કરવું હોય તો હવે એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવાનું છે આવો જોઈએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે LLB admission માટે એપ્લિકેશન ફોર્મ ભરવા માટે જીકાસની ઓફિશિયલ વેબસાઇટ પર આવી જવાનું રહેશે. ત્યાં તમે ક્રોમ કાં તો ગૂગલ પર જઈને GCAS સર્ચ કરશો એટલે તમને ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. ત્યારબાદ તમને અહીં ક્વિક Registration ઓપ્શન મળશે. તો ક્વિક Registration જો તમે હજુ સુધી નહીં કર્યું હોય તો સૌપ્રથમ તમારે GCAS પોર્ટલ પરનું ક્વિક Registration કરવાનું રહેશે અને આ ક્વિક Registration કઈ રીતે કરવાનું છે જેનો વિડીયો આપણે અગાઉથી જ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દીધો છે. તો આ ક્વિક Registration કઈ રીતે કરવાનું છે એની step by step A B C I D નાખીને ક્વિક Registration કઈ રીતે થઈ શકે એનો વિડીયો તમે જોઈ લેજો. ત્યારબાદ ક્વિક Registration ઝડપથી કરી દેજો. ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીશું.
તો મિત્રો, હવે તમે ક્વિક રજિસ્ટ્રેશન કરી લીધું છે, તો હવે પછી તમે તમારા ડેસ્કબોર્ડ પર જોઈ શકો છો તે પ્રમાણેનું પેજ ખુલશે. તો તેના માટે સૌ પ્રથમ સ્ટેપ છે કે તમારે નીચેના સ્ટેપ પૂર્ણ કર્યા બાદ તમારું એડમિશન કન્ફર્મ ગણાશે. તો સૌ પ્રથમ તમારે ક્વિક રજિસ્ટ્રેશન કર્યા બાદ પેમેન્ટ કરવાનું રહેશે, ત્યારબાદ પ્રોફાઇલ ક્લિયર કરવાની રહેશે, ત્યારબાદ એકેડેમિક યરનું માહિતી નાખવાની છે, ત્યારબાદ તમારે જે કોલેજમાં એડમિશન જોઈએ છે તેના માટેની ચોઈસ ફિલિંગ કરવાની છે, ત્યારબાદ ફોર્મને સબમિટ કરવાનું છે, ત્યારબાદ પોતાના નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈને ફોર્મને અચૂકપણે વેરિફિકેશન કરાવવાનું છે. ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ થઈને તમને તમારા ડેશબોર્ડ પર ઓફર બતાવવામાં આવશે. ત્યારબાદ તમને ઓફર દેખાડશે અને ઓફર લેટર આપવામાં આવશે. ત્યારબાદ તમે એ ઓફરને સબમિટ કરાવવા એટલે કે ઓફરને કન્ફર્મ કરાવવા માટે તમારે જે કોલેજમાં જોઈએ છે એડમિશન તે કોલેજમાં જવાનું રહેશે અને તમે ઓટીપી આપશો તમારા મોબાઈલ નંબરથી, ત્યારબાદ જ તમારું એડમિશન ત્યાં જઈને કોલેજ પર જઈને રૂબરૂ કન્ફર્મ થશે.
તો હવે આ ડિટેલને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે એપ્લાય કરવાનું છે ફોર્મ, એની વિગતો પણ વિગતે મેળવીએ.
તો સૌથી પહેલું સ્ટેપ છે તમારું જે GCAS પોર્ટલની વેબસાઇટ પર પેમેન્ટનું ઓપ્શન આવે છે તે પેમેન્ટના ઓપ્શન પર ક્લિક કરીને તમારે જે ત્રણસો રૂપિયા પેમેન્ટ છે આ એડમિશન માટેનું તે ત્રણસો રૂપિયા પેમેન્ટ કરવાનું છે. ત્યારબાદ જ તમે આગળની પ્રોસેસ કરી શકશો. આમ તમે જેવું જ પેમેન્ટ કરશો તેવું તમને તમારી બેઝિક ડિટેલ એટલે કે તમે જે મોબાઈલ નંબર અને મેલ આઈડી નાખ્યો હશે ક્વિક રજિસ્ટ્રેશન માટે, તમારો પસંદગીનો કોર્સ તમે જે સિલેક્ટ કર્યો છે તે એટલે કે LLB દેખાશે. ત્યારબાદ તમે કેટેગરી અને જેન્ડર એ બધું બેઝિક ડિટેલ તરીકે મમ્મીનું નામ, પપ્પાનું નામ, આવી દરેક માહિતી તમારે સિગ્નેચર આ બધું અપલોડ કરવાનું રહેશે. આમ બેઝિક ડિટેલ ફિલઅપ કર્યા બાદ તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો ત્યારે તમને એકેડેમિક યરની માહિતી માંગશે, એટલે કે તમે અત્યાર સુધી કરેલા અભ્યાસક્રમની માહિતી માંગશે. તેમાં તમે દસમું અને બારમા ધોરણના માર્ક્સ અને બોર્ડ વિશે સંપૂર્ણ અને જે સાચી હોય તે પ્રમાણેના માર્ક્સ નાખી તમારે એકેડેમિક યરની દસમા અને બારમાની માહિતી નાખવાની રહેશે.
ત્યારબાદ તમે જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે કે તમારે ગ્રેજ્યુએશનની માહિતી નાખવાની આવશે. ઘણા વિદ્યાર્થીઓ આ માહિતી નાખવામાં ભૂલ કરે છે, એટલે કે ભૂલ ત્યાં થાય છે જ્યારે યુનિવર્સિટી દ્વારા સીજીપીએ કે એસજીપીએ આપવામાં આવે છે, પરંતુ GCAS પોર્ટલ પર સંપૂર્ણ રીતે નોટિસમાં લખેલું છે કે તમારે સીજીપીએ કે એસજીપીએ નાખવાનું નથી, સંપૂર્ણ રીતે સાચા માર્ક્સ નાખવાના છે, કારણ કે માર્ક્સ દ્વારા જ મેરિટ બનતું હોય છે GCAS પોર્ટલના ટેકનિકલ દ્વારા. એટલા માટે આ માર્ક્સ કઈ રીતે નાખવાના છે તેનો સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર પહેલેથી જ મૂકેલો છે, તો તે વિડીયો તમે જોઈને અને સાચા અને સંપૂર્ણ રીતે કોઈ ભૂલ ના થાય એ રીતે તમે માર્ક્સ નાખજો. આ માહિતી નાખતી વખતે એકદમ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે એના દ્વારા જ તમને એડમિશન માટે તમારું મેરિટ બનશે. ત્યારબાદ તમે જેવું એકેડેમિક યર માટે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે આગળ તમને હવે ચોઈસ ફિલિંગ બતાવશે અને ચોઈસ ફિલિંગમાં તમારે યુનિવર્સિટી અને તમારે જે જિલ્લામાં જે કોલેજમાં એડમિશન જોઈએ છે તે સિલેક્ટ કરશો એટલે તમારી પસંદગીની કોલેજ જો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત હશે તો ચોક્કસપણે અહીં બતાવશે. તેના દ્વારા તમે તેને ક્લિક કરી સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક ચોઈસ ફિલિંગ કરી શકશો. ચોઈસ ફિલિંગ કર્યા બાદ તમે તમારા ફોર્મને સબમિટ કરી શકશો. હા, પણ સબમિટ કરતાં પહેલાં એકવાર તમારે તમે જે વિગતો નાખી છે એ દરેક વિગતોને ચેક કરી લેવી, કારણ કે જેવું તમે ફોર્મ સબમિટ કરી શકશો દેશો ત્યારબાદ તમે ફોર્મમાં કોઈ પણ પ્રકારનું એડિટ કરી શકશો નહીં. એટલા માટે ફોર્મ સબમિટ કરતાં પહેલાં એકવાર તમે જે વિગતો નાખી છે એ સંપૂર્ણ સાચી છે તે ચેક કરી લેવી. ત્યારબાદ તમે સબમિટ કર્યા બાદ તમારું કામ પૂર્ણ થતું નથી. તમારે નજીકના વેરિફિકેશન સેન્ટરે જવાનું છે અને તમારી GCAS આઈડી અને પાસવર્ડ આપી ઓટીપી દ્વારા તમારું આ જે ફોર્મ ફિલઅપ કર્યું છે એનું વેરિફિકેશન કરાવવાનું છે. જો તમે વેરિફિકેશન નહીં કરાવશો તો તમારું આ ફોર્મ માન્ય ગણાશે નહીં અને તમને કોલેજ તરફથી ઓફર પણ આપવામાં આવશે નહીં. માટે આટલું સબમિટ કર્યા બાદ વેરિફિકેશન કરાવવા જવાનું રહેશે.
તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરીને સહેજે ભૂલ કર્યા વગર તમારે LLB admission માટેનું આ એપ્લાય ફોર્મ ભરી દેવાનું રહેશે. અને હજુ સુધી તમારી પસંદગીની કોલેજમાં તમારે એડમિશન જોઈએ છે તે GCAS પોર્ટલ પર ચોઈસ ફિલિંગમાં બતાવતી નથી, તો તમારે શું કરવાનું? અને અત્યારે ફક્ત પચાસ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ અને નવ ગ્રાન્ટેડ કોલેજ અને ફક્ત ને ફક્ત બે જ ગવર્મેન્ટ કોલેજ ચોઈસ ફિલિંગમાં દેખાડે છે. આ સિક્સટી વન કોલેજ કઈ છે એના માટેનું લિસ્ટ પણ આપણી પાસે છે, તેની માહિતી પણ ખૂબ જ જલ્દી આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. અને LLB admission બીજી બધી ગવર્મેન્ટ કોલેજમાં સ્ટાર્ટ થશે કે નહીં અને ગુજરાત હાઈકોર્ટમાં જે કેસ ચાલે છે તેની પણ આગળની શું અપડેટ છે એની માહિતી પણ તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા મળી રહેશે. તો એલએલબીને એડમિશનને લઈને અને કાયદાને લગતી દરેક માહિતી મેળવવા માટે હજુ સુધી જો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. Thank you so much.